જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, GSRTC દ્વારા હેલ્પરની જે ભરતી જાહેર થઈ છે, આ હેલ્પરની ભરતીની તૈયારી માટે અમારી ચેનલમાં ફ્રી વિડીયો લેક્ચર સિરીઝ શરૂ કરવામાં આવી છે, જેમાં ટેકનિકલ અને નોન ટેકનિકલ બંને પ્રકારના વિડીયો અપલોડ કરવામાં આવે છે, જે ડેલી બેઝ પર. તો મિત્રો, અમારી ચેનલની મુલાકાત લઈ તેમાં પ્લેલિસ્ટમાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો, જે ટેકનિકલ અને નોન ટેકનિકલ બંને પ્રકારના 80+ વિડીયો છે, જેમાં 2000+ એમસીક્યુ છે, તો જે આવનારી તમારી હેલ્પરની એક્ઝામમાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું હેલ્પર માટે ઉપયોગી એમસીક્યુ, જે IMP technical MCQ solution paper 3 ભાગ 2. અગાઉ આપણે પેપર 3 ભાગ 1ની ચર્ચા કરી હતી. હવે આપણે આ વિડીયોમાં પેપર 3 ભાગ 2 વિશે ચર્ચા કરીશું, જે આઈએમપી પ્રશ્નો છે, જે આવનારી હેલ્પરની પરીક્ષામાં તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ. સ્ટેટિક ફ્રિક્શન એ શું છે? તો બે સરફેસ વચ્ચેના નોર્મલ રિએક્શનનો ગુણોત્તર અચળ રાખે છે. બોડી જે તરફ જવાનો પ્રયત્ન કરે એની વિરુદ્ધ દિશામાં કામ કરે છે. બે સરફેસ વચ્ચેના જોડાણ એરિયા પર આધારિત નથી. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી, ઉપરના તમામે તમામ સાચા છે. પદાર્થમાં રહેલા દ્રવ્યના જથ્થાને શું કહે છે અથવા તો ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવે છે? તો જે પદાર્થમાં રહેલા દ્રવ્યના જથ્થાને માસ તરીકે ઓળખવામાં આવે છે. નેક્સ્ટ, જ્યારે પેરના બે ઘટકો એકબીજાના સંપર્કમાં એવી રીતે હોય કે જે એકબીજાની સાપેક્ષમાં સ્લાઇડિંગ થતા હોય તો તેને શું કહેવામાં આવે છે? તો જેને સ્લાઇડિંગ પેર તરીકે ઓળખવામાં આવે છે. નેક્સ્ટ, જો સિલિન્ડર ખામીવાળા વાલ્વ અથવા તો સેફ્ટી પ્લગના કારણે લીકેજ હોય તો તેના માટે તાત્કાલિક શું કરવું જોઈએ? જો સિલિન્ડર ખામીવાળા વાલ્વ અથવા તો સેફ્ટી પ્લગના કારણે લીકેજ હોય તો તેના માટે તાત્કાલિક શું કરવું જોઈએ? તો તેને સુરક્ષિત સ્થાને ખસેડવું જોઈએ. નેક્સ્ટ, સાદા કાર્બન સ્ટીલના હાર્ડનિંગ માટે કયું શીતલન માધ્યમ વાપરવું યોગ્ય જરૂરી છે અથવા તો યોગ્ય છે? તો સાદા કાર્બનના સ્ટીલના હાર્ડનિંગ માટે પાણી વાપરવું જરૂરી છે. નેક્સ્ટ, કયા પ્રકારની પાવર હેમર હાઇડ્રોલિક પાવર વડે ચાલે છે? કયા પ્રકારની પાવર હેમર હાઇડ્રોલિક પાવર વડે ચાલે છે? તો તેનો સાચો જવાબ છે હાઇડ્રોલિક પાવર હેમર.
નેક્સ્ટ, ઝીંકના કોટિંગવાળી આયર્ન શીટનું નામ જણાવો. જે ઝીંકનું કોટિંગ લગાવેલું છે તો આયર્ન શીટને કયા નામે ઓળખવામાં આવે છે? તો galvanise iron sheet. Option A સાચો જવાબ છે. નેક્સ્ટ, સ્ટીલ, નિકલ અને ક્રોમિયમના મિશ્રણથી કઈ શીટ બનાવવામાં આવે છે? સ્ટીલ, નિકલ અને ક્રોમિયમના મિશ્રણથી સ્ટેનલેસ સ્ટીલ શીટ બનાવવામાં આવે છે. ઓક્સી એસેટિલિનની વેલ્ડિંગની લો પ્રેશર પદ્ધતિમાં કયા પ્રકારની બ્લો પાઇપ જરૂરી છે? ઓક્સી એસેટિલિનની વેલ્ડિંગની લો પ્રેશર પદ્ધતિમાં ઇન્જેક્ટર પ્રકારની બ્લો પાઇપ જરૂરી છે. ઓપ્શન એ સાચો જવાબ છે. તો મિત્રો, તેના વિશે થોડીક વાત કરીશું. જે જ્યારે હાઈ પ્રેશર સિસ્ટમમાં આપણે mixer type high pressure blow પાઇપનો ઉપયોગ થાય છે, જ્યારે લોમાં ઇન્જેક્ટર પ્રકારની વાપરવામાં આવે છે. એના પછી વાત કરીશું, કયા પ્રકારની ફ્લેમનો ઉપયોગ ફક્ત બ્રાસના વેલ્ડિંગ માટે થાય છે? કયા પ્રકારની ફ્લેમનો ઉપયોગ ફક્ત બ્રાસના વેલ્ડિંગ માટે થાય છે? તો બ્રાસના વેલ્ડિંગ માટે ઓક્સિડાઇઝિંગ ફ્લેમનો ઉપયોગ થાય છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. ટ્રાન્સફોર્મર શું છે? તો એસી કરંટ આપે છે. ટ્રાન્સફોર્મર એસી કરંટ આપે છે. નેક્સ્ટ, આર્ક વેલ્ડિંગમાં શું હોય છે? તો આર્ક વેલ્ડિંગમાં હાઈ કરંટ અને લો વોલ્ટેજ હોય છે. હાઈ કરંટ અને લો વોલ્ટેજ હોય છે. નેક્સ્ટ, આર્ક વેલ્ડિંગમાં આર્ક એ ઇલેક્ટ્રોડ અને વર્કપીસની વચ્ચે ખાલી જગ્યા ઉત્પન્ન થાય છે. આર્ક વેલ્ડિંગમાં આર્ક એ ઇલેક્ટ્રોન અને વર્કપીસની વચ્ચે કરંટનો પ્રવાહ દ્વારા ઉત્પન્ન થાય છે. નેક્સ્ટ, એસેસરીઝનું નામ જણાવો જેનો ઉપયોગ ડ્રિલિંગ મશીનમાં થતો નથી. કઈ એસેસરીઝ જે ડ્રિલિંગ મશીનમાં ઉપયોગ થતો નથી? Sleeve, socket, tool holder, drill chuck. તો તેનો સાચો જવાબ છે tool holder. Next, general gas સમીકરણ. તો જનરલ ગેસ માટેનું સમીકરણ કયું છે? પીવી બરાબર એમઆરટી. નેક્સ્ટ, એન્જિન ઇન્ડિકેટરનો ઉપયોગ શોધવા માટે, એન્જિન ઇન્ડિકેટરનો ઉપયોગ શોધવા માટે તો MEP and IHP નો ઉપયોગ થાય છે. Next, four stroke cycle IC એન્જિનનો inlet valve નીચેના એંગલ દરમિયાન ખુલ્લો રહે છે. ફોર સ્ટ્રોક સાયકલ આઈસી એન્જિનનો ઇનલેટ વાલ્વ કયા એંગલ દરમિયાન ખુલ્લો રહે છે? તો 235. નેક્સ્ટ, નીચેનામાંથી સદિશ રાશિ કઈ છે? એનર્જી, માસ, મોમેન્ટ, ખૂણો. તો તેનો સાચો જવાબ છે મોમેન્ટ, એ સદિશ રાશિ છે.
થર્મલ કન્ડક્ટિવિટીનો યુનિટ શું છે? થર્મલ કન્ડક્ટિવિટીનો યુનિટ છે WMK. બી ઓપ્શન સાચો જવાબ છે. નેક્સ્ટ, નીચેનામાંથી કયું પરિબળ પરફેક્ટ ગેસના ભૌતિક ગુણધર્મોનું નિયમન કરે છે? દબાણ, તાપમાન, કદ. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી, બધા, ઉપરના તમામ. બેન્ચ ફિટરનું મુખ્ય ટૂલ કયું છે? તો તેનો સાચો જવાબ છે બેન્ચ વાઇસ. નેક્સ્ટ, ચીપિંગ કરતી વખતે ઉડતી ચિપ્સથી પોતાને અને બીજાને સુરક્ષા આપવા માટે તમે કયા સુરક્ષા સાધનનો ઉપયોગ કરશો? તો ચીપિંગ ગાર્ડ. ઓપ્શન ડી સાચો જવાબ છે ચીપિંગ ગાર્ડનો. નેક્સ્ટ, રૂલથી દાગીના સુધી માપની ફેરબદલી માટે કયું ટૂલ ઉપયોગી છે? રૂલથી દાગીનાના સુધી માપની ફેરબદલી માટે કયો ટૂલ ઉપયોગી છે? તો તેનો સાચો જવાબ છે કંપાસ. નીચેનામાંથી કયું ટૂલ મેઝરિંગ ટૂલ છે? Steel rule, punch, try square, divider. Measuring tool steel rule. Next, કાટખૂણો શેનાથી ચેક કરવામાં આવશે? Steel rule, try square, divider, inside caliper. તો કાટખૂણો છે એ ટ્રાય સ્ક્વેરની મદદથી ચકાસવામાં આવે છે. સ્ટીલ રૂલની વાંચન ચોકસાઈ કેટલી હોય છે સ્ટીલ રૂલની? તો સ્ટીલ રૂલની વાંચન જે ચોકસાઈ છે અથવા તો લીસ્ટ કાઉન્ટ કહીએ તો 0.5, એટલે કે અડધા કાપા સુધી આપણે ચોક્કસ 0.5 mm સુધી ચોકસાઈપૂર્વક આપણે માપી શકીએ. તરંગની આવૃત્તિ એન, વેવલેન્થ લેમડા અને વેગ વી વચ્ચેનો સંબંધ શું છે? તો તેનો સાચો જવાબ છે વી બરાબર એન લેમડા. નેક્સ્ટ, નીચેનામાંથી રિફ્રેક્ટિવ ઇન્ડેક્સ કોનો સૌથી વધુ હોય છે? તો તેનો સાચો જવાબ છે હીરાનો. નેક્સ્ટ, હીટ, સોરી મિત્રો, સ્ટીલની હીટ ટ્રીટમેન્ટનો મુખ્ય હેતુ નીચેનામાંથી શું બદલવા માટે થાય છે? તો સ્ટીલની હીટ ટ્રીટમેન્ટનો મુખ્ય હેતુ તેના મિકેનિકલ ગુણધર્મો બદલવા માટે. નેક્સ્ટ, મેન્ડ્રેલનો ઉપયોગ નીચેનામાંથી શું પકડવા માટે થાય છે? તો મેન્ડ્રેલનો ઉપયોગ શું પકડવા માટે થાય છે? તો પોલા વર્કપીસને પકડવા માટે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. નેક્સ્ટ, નીચેનામાંથી કોનો ઉપયોગ રેફ્રિજરેટર તરીકે થતો નથી? Carbon monoxide, sulphur dioxide, ammonia, carbon dioxide. તો તેનો સાચો જવાબ છે કાર્બન મોનોક્સાઇડનો રેફ્રિજરેશન તરીકે ઉપયોગ થતો નથી, રેફ્રિજરન્ટ તરીકે ઉપયોગ થતો નથી. વેલ્ડિંગ ઇલેક્ટ્રોડના કોટિંગનું કાર્ય નીચેનામાંથી કયું એક નથી? પ્રોટેક્શન વાતાવરણ પૂરું પાડવું, ઓક્સિડેશનને રિફ્યુઝ કરવું, આર્કને સ્ટેબિલાઇઝ કરવું કે કુલિંગ રેટ વધારવો? તો કયું કાર્ય નથી વેલ્ડિંગ ઇલેક્ટ્રોડના કોટિંગનું? તો કુલિંગ રેટ વધારવો એનું કાર્ય નથી.
નેક્સ્ટ, ફિલર ગેજનો ઉપયોગ શું માપવા માટે થાય છે? તો આ મિત્રો, પ્રશ્ન વારે વારે દરેક એક્ઝામમાં પૂછાયેલો છે ફિલર ગેજનો. તો મેટિંગ પાર્ટ્સ વચ્ચે જે વચ્ચેનો ક્લિયરન્સ છે એ ચેક કરવા માટે એનો ઉપયોગ થાય છે. નેક્સ્ટ, મિકેનિકલ એડવાન્ટેજ એ લિફ્ટિંગ મશીનના નીચેનો કોનો ગુણોત્તર છે? તો મિકેનિકલ એડવાન્ટેજ એ લિફ્ટિંગ મશીનનો જે ઉંચકાયેલ લોડ અને પ્રયત્ન બળનો ગુણોત્તર છે. નેક્સ્ટ, બોડીને તેના ઉપર ખસેડવા માટે આપવામાં પડતું બળ મિનિમમ ત્યારે હોય છે જ્યારે ત્રાંસા પ્લેન સાથેનો એંગલ એ એંગલ ઓફ ફ્રિક્શન કરતાં સરખો હોય. નેક્સ્ટ, બ્લેન્કિંગ અને પિયર્સિંગ કાર્ય એક સાથે થાય છે એને શું કહેવામાં આવે છે? તો તેને કમ્પાઉન્ડ ડાઈ તરીકે ઓળખવામાં આવે છે. કઈ કટિંગ કન્ડિશનમાં ટૂલ વેરની અસર સૌથી વધુ થાય છે? તો કટિંગ સ્પીડ. નેક્સ્ટ, આંતરિક ગિયર નીચેનામાંથી કઈ પદ્ધતિથી બનાવવામાં આવે છે? તો આંતરિક ગિયર છે શેપિંગ પિનિયન કટર સાથે, શેપિંગ પિનિયન કટર સાથે. નેક્સ્ટ, નીચેનામાંથી કયું મેટાલિક કોટિંગ છે? ગેલ્વેનાઇઝ, ઇલેક્ટ્રોપ્લેટિંગ, મેટલ ક્લેડિંગ, તો ઉપરના તમામ. નેક્સ્ટ, સ્ટાન્ડર્ડ હવા કેવા પ્રકારની હવા છે? સ્ટાન્ડર્ડ હવા એ 20 સેલ્સિયસ અને 1 કેજી પર સેમી સ્ક્વેર અને સંદર્ભિત ભેજના 36%, જેને સ્ટાન્ડર્ડ હવા એ કેવા પ્રકારની છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી. નેક્સ્ટ, એમકેએસમાં થર્મલ કન્ડક્ટિવિટીનો એકમ શું છે? તો એમકેએસમાં થર્મલ કન્ડક્ટિવિટીનો એકમ kilo calorie meter per hour meter square. Next, steady state heat transfer માટેનો કિસ્સો છે કયો છે? આઈસી એન્જિન, એર પ્રીહીટર, શિયાળામાં મકાનમાં થતી ગરમી, તો એક પણ નહીં. નેક્સ્ટ, ગરમીની આવજા પ્રવાહી તથા ગેસમાં નીચેના રીતથી થાય છે. તો ગરમીની આવજા પ્રવાહી તથા ગેસમાં કઈ રીતે થાય છે? તો કન્વેક્શન દ્વારા. વિસ્કોસિટીનો એકમ શું છે? તો વિસ્કોસિટીનો એકમ છે newton second per metre square. Four stroke એન્જિનમાં એક સાયકલ પૂર્ણ કરવા માટે ક્રેન્કશાફ્ટના કેટલા રિવોલ્યુશન થાય છે? તો ફોર સ્ટ્રોક એન્જિનમાં એક સાયકલ પૂર્ણ કરવા ક્રેન્કશાફ્ટના કેટલા રિવોલ્યુશન થાય? તો બે.
આપેલા કમ્પ્રેશન પ્રમાણથી ઓટો સાયકલ તથા ડીઝલ સાયકલમાં એર સ્ટાન્ડર્ડ એફિશિયન્સીનું શું પ્રમાણ છે? તો તેનો સાચો જવાબ છે વધારે પ્રમાણ. નેક્સ્ટ, નીચેનામાંથી કયું ઇન્ટરનલ કમ્બશન એન્જિન નથી? Two stroke petrol engine, four stroke petrol engine, diesel engine. તો તેનો સાચો જવાબ છે સ્ટીમ ટર્બાઇન. ઇન્ટરનલ કમ્બશન નથી, એક્સટર્નલ કમ્બશન એન્જિન છે. નેક્સ્ટ, ઘટકની ફટીગ લાઈફ વધારવા માટે શું કરવામાં આવે છે? તો કે કોઈ પણ ઘટકની ફટીગ લાઈફ વધારવા માટે એનું કોટિંગ કરવામાં આવે છે. નેક્સ્ટ, માઇલ્ડ સ્ટીલના વર્કશોપ સ્પેસિમેનની ટેન્સાઇલ સ્ટ્રેન્થના અંદાજ માટે કઈ હાર્ડનેસ ટેસ્ટ વપરાય છે? તો માઇલ્ડ સ્ટીલના વર્કપીસ સ્પેસિમેનની ટેન્સાઇલ સ્ટ્રેન્થના અંદાજ માટે બ્રિનલ ટેસ્ટ વાપરવામાં આવે છે. બ્રિનલ, ઓપ્શન એ સાચો જવાબ છે. નેક્સ્ટ, લાકડાને પાટક એટલે કે સિઝનિંગ કરવાનો હેતુ શું છે? કેમ લાકડાને સિઝનિંગ કરવામાં આવે છે? તો તેમાંથી ભેજ ઘટાડવા માટે, ભેજનું પ્રમાણ ઘટાડવા માટે અથવા તો ભેજનું માપ ઘટાડવા માટે. નેક્સ્ટ, મોર્ટાઇઝ ગેજ એ શું છે? તો મોર્ટાઇઝ ગેજ એ માર્કિંગ ટૂલ છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. રીપ કરવત આમાંથી કઈ છે? તો રીપ કરવત લાકડાના ગ્રેનની દિશામાં કાપવા માટે, લાકડાના ગ્રેનની દિશામાં કાપવા માટે. નેક્સ્ટ, જ્યારે નમૂનો એટલે કે પેટર્ન ત્રણ ભાગમાં બનાવેલ હોય તેના ઉપરના ભાગને નીચેનામાંથી શું કહેવામાં આવે છે? તો ઉપરના ભાગને કોપ તરીકે ઓળખવામાં આવે છે. નેક્સ્ટ, સ્વેબનો ઉપયોગ શું છે? તો નમૂનો કાઢતા રેતીમાંથી ભેજ દૂર કરવામાં. નેક્સ્ટ, સ્ક્રાઇબિંગ એટલે કે લહિયો બ્લોકનો ઉપયોગ શું છે? સ્ક્રાઇબિંગનો ઉપયોગ શું છે? સ્ક્રાઇબિંગ તો ગોળ નળાકારને લોકેટ કરી કેન્દ્ર મેળવવા માટે એનો ઉપયોગ થાય છે. કાર્ય કરતી વખતે ડ્રાફ્ટરના બંને આર્મ કેવી રીતે રહે છે? તો કાર્ય કરતી વખતે ડ્રાફ્ટરના બંને આર્મ 90 ડિગ્રીએ હોય છે અથવા તો 90 એંગલ. નેક્સ્ટ, ચક્રના દાંતાની પ્રોફાઇલ કેવી હોય છે? તો ચક્રના દાંતાની પ્રોફાઇલ ઇન્વોલ્યુટ હોય છે. વર્તુળના પરિઘ પરથી બિંદુએ બનાવેલા વળાંક જે ગબડવાથી બહારની બાજુમાં લપસ્યા વગર બનતો વળાંક એટલે એપિસાયક્લોઇડ. નેક્સ્ટ, સંદર્ભ રેખા XYથી 30 mm ઉપર વર્ટિકલ ટ્રેસ એટલે કે વીટી છે તો તેની સ્થિતિ કેવી છે? તો HPથી ઉપર 30 mm હશે.
નેક્સ્ટ, આઇસોમેટ્રિક ડ્રોઈંગમાં સર્કલ કેવું દેખાય છે? તો આઇસોમેટ્રિક ડ્રોઈંગમાં સર્કલ છે ઇલિપ્સ ટાઈપનો દેખાય છે. નીચેનામાંથી કઈ પદ્ધતિ નથી ઉપયોગમાં કે જે પ્રોજેક્ટરને સમલંબ પ્લેનમાં પ્રોજેક્ટ કરે? તો કઈ પદ્ધતિ નથી? ઓબ્લિક. નેક્સ્ટ, બ્રાસ શેની મિશ્ર ધાતુ છે? તો બ્રાસ જે કોપર અને ઝીંકની. જે મટીરિયલ ઇલેક્ટ્રિક ઉર્જા સંગ્રહ કરે છે તે ડાય ઇલેક્ટ્રિક મટીરિયલ તરીકે ઓળખવામાં આવે છે. સંપૂર્ણ ગેસ માટે નીચેનામાંથી કયો નિયમ લાગુ પડે છે? તો બોઇલનો નિયમ, ચાર્લ્સનો નિયમ, ગ્લાસ લોનો નિયમ, તો ઉપરના તમામ. નેક્સ્ટ, મધ્યબિંદુથી દૂર જતું કાસ્ટિંગમાં શું હોય છે? તો કોર ઉપયોગ થતી નથી. ખૂબ જ પ્રમાણમાં વરાળ અને ગેસની ગુણવત્તાવાળી રેતીને કહેવાય છે, તો તેને છિદ્રાળુતા. નેક્સ્ટ, નોન કન્ઝ્યુમેબલ ઇલેક્ટ્રોડ નીચેની વેલ્ડિંગ પદ્ધતિમાં વપરાય છે. તો નોન કન્ઝ્યુમેબલ જે છે એ ઇલેક્ટ્રોડ નીચેની કઈ વેલ્ડિંગ પદ્ધતિમાં વાપરવામાં આવે છે? તો ટીગ વેલ્ડિંગમાં, ટીગ વેલ્ડિંગ, TIG, TIG વેલ્ડિંગમાં. આર્ક વેલ્ડિંગમાં વર્ક અને ઇલેક્ટ્રોડની કઈ રીતે ઇલેક્ટ્રિક આર્ક ઉત્પન્ન થાય છે? આર્ક વેલ્ડિંગમાં વર્ક અને ઇલેક્ટ્રોડથી કઈ રીતે ઇલેક્ટ્રિક આર્ક ઉત્પન્ન થાય છે? તો અવરોધના સંપર્કથી. નેક્સ્ટ, મશીનિંગ વખતે છૂટક ચીપ એટલે સેગમેન્ટલ ચીપ બનવાનું કારણ શું છે? તો કાસ્ટ આયર્નના. તો મિત્રો, આજે હેલ્પર માટે મોસ્ટ આઈએમપી પ્રશ્નો હતા તેની ચર્ચા કરી. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.